આજના તણાવભર્યા અને દોડધામભર્યા સમયમાં સ્વસ્થ કેવી રીતે રહેવું? આ પ્રશ્નનો ઉત્તર આપવા માટે રાજકોટમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને ફિઝિશિયન ઓફ રાજકોટ દ્વારા વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. રૈયા રોડ પર આવેલા પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં ડોક્ટર જીતેન્દ્ર ગઢિયા, ડોક્ટર કિન્નરી ગુપ્તા અને ડોક્ટર પ્રદીપ કણસાગરાએ કોમ્પ્યુટર પ્રેઝન્ટેશનના માધ્યમથી લોકોને સમજાવ્યું કે કઈ રીતે નાનકડા ફેરફારોથી વૃદ્ધાવસ્થાને પાછી ઠેલી શકાય છે અને યુવાની ટકાવી શકાય છે. આ સેમિનારમાં માત્ર વાતો જ નહીં, પણ આધુનિક મશીનો દ્વારા લોકોના સ્વાસ્થ્યની તપાસ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ઉર્મિશ વૈષ્ણવ અને ડોક્ટર અમિત મારુએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ ડૉક્ટર કિન્નરી ગુપ્તા છે અને હું એજલેસ બોડીની કો ઓથર છું. હું એક પ્રિવેન્ટિવ મેડિસિનની ડૉક્ટર છું, જેમાં બીમારીઓને કેવી રીતે અટકાવી શકાય એના વિશે અમે વાત કરી છે. જ્યારે એજલેસ નામનો ટોપિક આવે એટલે એક મૂળભૂત આપણે આપણી જો ઉંમરને વધતા જ અટકાવી જઈએ તો બધી બીમારીઓથી આપણે આજે બચી શકીએ છીએ. તો અમે અમારી આ બુકની અંદર જે મેઇન ફાઉન્ડેશન છે કે તમે શું ખાઓ છો. આપણા ગુજરાતીમાં એક કહેવત છે, જેવું અન્ન તેવું તન અને જેવું તન એવું મન. એક સિમ્પલ ભાષામાં આ વસ્તુને અમે સમજાવી છે. તે ઉપરાંત અમે આની અંદર આપણું શરીર, જે ભગવાને બનાવેલું આ શરીર છે, ખૂબ જ ફ્લેક્સિબલ છે. એનો તમે જેટલો યુઝ કરશો, તમે એનો જેટલો ઉપયોગમાં લેશો, જેટલી કસરત કરશો, એટલું જ તમારું શરીર તમને સાથ આપશે અને તમે તમારી ઉંમરને આગળ વધતા અટકાવી શકશો. તે ઉપરાંત આપણા જીવનના સંબંધો, તમે તમારા વિશે શું ફીલ કરો છો, એ દરેક વસ્તુનો, એક એક લાગણીઓનો તમારી ઉંમર પર અસર થતી હોય છે, એની પણ અમે વાત કરી છે. તે ઉપરાંત ઘણી બધી એડવાન્સ ટેકનોલોજી છે જે આપણને લાંબુ આયુષ્ય જીવવા માટે, યંગ ફીલ કરવા માટે અને યંગ દેખાવા માટે આપણને મદદ કરી શકે છે. તો આ બધી જ વાતો અમે આજે આ પ્રોગ્રામની અંદર કરવાના છીએ.
હલો, અબતક અને રાજકોટવાસીઓ, નમસ્કાર. હું ડૉક્ટર પ્રદીપ કણસાગરા, કણસાગરા હોસ્પિટલમાં હતો યુરોલોજિસ્ટ તરીકે અને પચીસ વર્ષથી રિટાયર્ડ છું અને બીટી સવાણી કિડની હોસ્પિટલ મારો ડ્રીમ પ્રોજેક્ટ હતો. એમાં મેં પંદર વર્ષ ફાઉન્ડર, મેનેજિંગ ટ્રસ્ટી અને ચેરમેન તરીકે સેવાનો મને મોકો મળ્યો. હવે આજે જે પ્રોગ્રામ છે એમાં મને બધા કોમનલી પૂછે છે, આપણે ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા, ભરતભાઈ કાકડિયા જે ગુજરાત આઈએમએના પ્રેસિડેન્ટ હતા એ, કે ભાઈ, તમે આ વજન કેવી રીતે ઘટાડ્યું, ડાયાબિટીસ કેમ કંટ્રોલ કર્યું, એના વિશે મારે આજે વાત કરવાની છે. અને ખાસ તો મેં ડાયટ એટલે જમવાનું જે છે એમાં ખૂબ ધ્યાન રાખ્યું, કયું ખાવું, કેટલું ખાવું, ક્યારે ખાવું, એ બધામાં ધ્યાન રાખતા રાત્રે સાત વાગ્યા પહેલાં હું જમી લઉં છું, પછી નથી જમતો અને પછી સવારે આઠ વાગ્યા પછી જ નાસ્તો કરું છું અને એનો મને ઘણો ફાયદો થયો.
અને બીજું એક્સરસાઇઝ. એક્સરસાઇઝ લગભગ એકથી દોઢ કલાક હું જીમમાં રહું છું, કારણ કે હવે તો પંચોતેર વર્ષ થયા એટલે હવે શરીર તો સારું રાખવું જ જોઈએ. એટલે પંચ ત્યાં રહી અને એક્સરસાઇઝ કરું. એમાં સ્ટ્રેન્થ ટ્રેનિંગ જે હોય એનાથી મને ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધી, એટલે મારી ડાયાબિટીસની દવા બંધ થઈ ગઈ, બ્લડ પ્રેશરની દવા પણ અડધી થઈ ગઈ. એ અને બાકી પોઝિટિવ થિંકિંગ, હસો, હસાવો અને કોક કાંઈ કહે તો હસી નાખો અને પોઝિટિવથી આનંદ, પોઝિટિવથી મને ખૂબ આનંદ થાય છે અને sense of gratitude has helped us. યુવાનો તો હવે મને તો ખૂબ આનંદ થાય છે કે યુવાનો ઘણા હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે અને તબિયતનું બહુ ધ્યાન રાખે છે અને મેં કહ્યું એ બધું કરે છે. પણ ખાસ મારે એ કહેવાનું છે કે બહારનું જમવાનું જે છે ને એ માણસોને મારી નાખે, આ મેગી ને બધું. અને એના માટે મારી પાસે એક આ જે છે, તમારું શું ખાવ છો શું નહીં એ માપવાનું, એન્ટીઓક્સિડન્ટ લેવલ્સ તમારું કેટલું છે ને એ જાણ કરે, એટલે આ બહુ જ ઉપયોગી થાય છે. અમારે ઘરે છોકરાઓ પણ આ એન્ટીઓક્સિડન્ટ લેવલ ટેબલ ઉપર માપે ને પછી એમ કે આ ખાવાથી તો આપણી તબિયત બગડે, એટલે એ લોકો નથી મેગી ખાતા, નથી સોડા પીતા અને મીઠી આ મીઠાઈ જે હોય ને એ પણ એ લોકોએ છોડી દીધી છે. એટલે આશા રાખું છું કે આ યુવાનો બહારનું ઓછું ખાય અને કસરત અને પોઝિટિવિટીમાં રહે. Thank you.
Hello મિત્રો, ડૉક્ટર જીતેન્દ્ર અડિયા મારું નામ છે. હું રાજકોટવાસી છું. તમે બધા રાજકોટમાં જ રહ્યો છો. મારું બચપણ અહીં ગયેલું છે, પણ હવે હું ડૉક્ટર થઈ ગયો, ટ્રેનર થઈ ગયો, લેખક થઈ ગયો. એકસો ત્રીસ પુસ્તકો લખ્યા, પિસ્તાલીસ દેશોમાં પ્રોગ્રામ કર્યા અને પ્રેરણાનું ઝરણું બુક કદાચ તમારા ઘરમાં હશે, જેનાથી મને લોકો ઓળખે છે. આજે હું રાજકોટના આ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં છું. નવો વિષય લઈને આવ્યો છું, હંમેશા યંગ કેવી રીતે રહેવું, લાંબુ કેમ જીવવું, એનર્જી સાથે કેમ જીવવું, એટલે કે એજલેસ બોડી. તમારી એજ દેખાવી જ ના જોઈએ. તમે મારી એજ કદાચ ધારી નહીં શકો. હું પંચોતેર વર્ષનો છું, પણ યુવાન જેવું કામ કરું છું, દોડું છું, કસરત કરું છું, બધું જ કરું છું. આનું કારણ છે મારી બોડી એજલેસ છે. મારે તમને પણ એજલેસ બનાવવા છે. બનવું છે ને તો મારો પ્રોગ્રામ એટેન્ડ કરો. અને મારી બુક આવી ગઈ છે એજલેસ બોડી. એકસો ત્રીસ પુસ્તકો લખેલા છે, એમાંનું એકસો ત્રીસમું પુસ્તક છે એજલેસ બોડી. પહેલું પુસ્તક પ્રેરણાનું ઝરણું, એકસો ત્રીસમું એજલેસ બોડી. ઘણું બધું મેં કામ કર્યું છે. રાજકોટ મારું વતન છે, એટલે વારે વારે આવું છું, તમને મળતો રહીશ. હા, કન્સેપ્ટ મને આવ્યો, હું અમેરિકાના એક લેખક છે ડૉક્ટર દિલીપ, સોરી, અમેરિકાના એક લેખક છે ડૉક્ટર દીપક ચોપરા, એમની એક બુક વાંચી હતી, એજલેસ બોડી ટાઈમલેસ માઇન્ડ. ત્યારથી મારા મનમાં હતું કે યાર, આ તો આપણે કરવા જેવું છે, હું બી ડૉક્ટર છું. તો મેં પછી આ કન્સેપ્ટ લઈને ઇન્ડિયામાં શરૂ કર્યો. ઇન્ડિયામાં પહેલો કન્સેપ્ટ છે, હજી સુધી કોઈ આવું વિચાર્યું નથી. અને આજે રાજકોટના જ બધા ડૉક્ટરોએ આ પ્રોગ્રામ રાખેલો છે, એ મને ખુશીની વાત છે. અને આજે અહીંયા પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં હાઉસફુલ થવાનું છે અને એનો યશ આપણા બધા ડૉક્ટરો અને મેડિકલની ટીમને જાય છે, ખાસ કરીને એસોસિએશન ઓફ ફિઝિશિયન રાજકોટ અને Indian Medical Association Rajkot branch, doctor Dobariya, doctor Tejasbhai, આ બધાને શ્રેય જાય છે. ડૉક્ટર પ્રદીપ કણસાગરાએ ખૂબ હેલ્પ કરી છે, અમિત મારુએ ખૂબ હેલ્પ કરી છે અને મને પણ મજા આવી રહી છે. અબતક ચેનલનો મને ખૂબ સાથ રહ્યો છે. જોતા રહેજો અને અમને મળતા રહેજો, માણતા રહેજો. See you then, bye bye.